DHANDHUKA પાલિકામાં ભાજપના પારુલબેન આદેસરા પ્રમુખ અને ગજરાબેન ચૌહાણ ઉપપ્રમુખ પદે ચૂંટાયા. તો વિગતે વાત કરવામાં આવે તો ધંધુકા નગરપાલિકામાં આજે પાલિકાના નવા પ્રમુખ અને ઉપપ્રમુખ માટે ખાસ સભા મળી હતી કે જેમાં પ્રમુખ પદે ભાજપના પારુલબેન આદેસરા તથા ઉપપ્રમુખ પદે ગજરાબેન ચૌહાણ વીસ મતોથી બહુમતી સાથે ચૂંટાઈ આવ્યા હતા. જ્યારે કોંગ્રેસના પ્રમુખના ઉમેદવાર શહેનાઝબેન મોદન તથા ઉપપ્રમુખ પદે ઉમેદવારી કરનાર જયેશ રાસમિયાને સાત મત મળતા કારમો પરાજય થયો હતો. એક અપક્ષ ભદુભાઈ આગ્રાવત અને બંને મતદાનમાં રિઝર્વ રહ્યા હતા. ભાજપ દ્વારા કારોબારી ચેરમેન પદે રાજેશ પરમાર, પક્ષના નેતા પદે ભગવત સિવાળા તથા દંડક તરીકે અલ્પેશભાઈ ડુમાણિયાની પસંદગી કરવામાં આવી હતી. આ તકે ભાજપના અગ્રણી હોદ્દેદારો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. નવનિર્વાચિત હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. તો આપને જણાવી દઈએ કે ધંધુકા નગરપાલિકામાં પ્રમુખ અને ઉપપ્રમુખ માટે આજે ચૂંટણી યોજાઈ હતી. પ્રાંત અધિકારી વિગાસાગર અને મામલતદાર વિજયસિંહ ડાભી અને ચીફ ઓફિસર વિશાલ પટેલની અધ્યક્ષતામાં મળેલી બેઠકમાં ભાજપ તરફથી પ્રમુખ માટે પારુલબેન જિગ્નેશભાઈ આદેસરાએ ફોર્મ ભર્યું હતું. ઉપપ્રમુખ માટે ગજરાબેન વિજયભાઈ ચૌહાણે ફોર્મ ભર્યું હતું. જ્યારે કોંગ્રેસ તરફથી પ્રમુખ પદ માટે શહેનાઝબેન મોદને અને ઉપપ્રમુખ પદે જયેશભાઈ મનુભાઈ રાસમિયાએ ફોર્મ ભરતા ચૂંટણી યોજાઈ હતી કે જેમાં બંને હોદ્દા માટે ભાજપના ઉમેદવારોને વીસ મત મળ્યા હતા, જ્યારે કોંગ્રેસના ઉમેદવારને સાત મત મળ્યા હતા. એક અપક્ષ ભદુભાઈ આગ્રાવત રિઝર્વ રહ્યા હતા. તો ભાજપ દ્વારા આ તકે રાજેશભાઈ પરમારને કારોબારી સમિતિના ચેરમેન, પક્ષના નેતા તરીકે ભગવત સિવાળા તથા દંડક પદે અલ્પેશભાઈ ડુમાણિયાની વરણી સર્વાનુમતે કરવામાં આવી હતી. આ તકે નવા ચૂંટાયેલા હોદ્દેદારોને અભિનંદન પાઠવવામાં આવ્યા હતા. પક્ષના આગેવાનો, હોદ્દેદારો, તમામ કોર્પોરેટરો અને કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો ભાજપે ફરી એકવાર ધંધુકા પાલિકામાં સત્તાના સૂત્રો સાંભળ્યા હતા.